શ્રી ગોહિલ સાહેબ, એમનો ખાસ આગ્રહ હતો કે આપણા જે વૃદ્ધાશ્રમ છે, જીવનધારા વૃદ્ધાશ્રમ, ત્યાં એમને રક્ષાબંધનનો તહેવાર ઉજવો. આમ તો તહેવાર આવતીકાલે છે, પરંતુ આપણે બધા જ વ્યસ્તતાના કારણે કાલે સેટ ના થાય એટલે આજે કાર્યક્રમનું આયોજન સાહેબે કર્યું. સાહેબ પણ અહીં આવવાના હતા, પરંતુ એમની વ્યસ્તતાના કારણે આવી શક્યા નથી, એટલે સાહેબે મને પ્રતિનિધિ તરીકે અહીં મોકલ્યો છો અને એ બદલ હું સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આ કાર્યક્રમમાં હાજર રહેવાની મને એક મોકો મળ્યો. આ તહેવાર એક એવું છે કે ભાઈ બહેનની જે લાગણી છે એ ગમે એટલા ઝઘડા થાય ભાઈ બહેનને, હું એવું માનું છું કે હું ને તમે આપ તો વડીલો છો, નાના હશો તો સૌથી વધારે જો કોઈ જોડે ઝઘડો થતો હોય તો ભાઈ બહેનને થતો હોય, અને સૌથી વધારે દિલમાં જો લાગણી હોય તો એ ભાઈ બહેનને જ હોય છે. તો એવા પવિત્ર તહેવાર અને જે માનો કે બહેન અને રાખડી બાંધે ભાઈ અને જે લાંબા આયુષ્ય માટે અને સારા સ્વાસ્થ્ય માટે જે ભગવાનને દુઆ કરે છે, એ આવા પવિત્ર તહેવાર નિમિત્તે અમે સૌ ભાગ્યશાળી છીએ કે અમને આ તહેવાર આપના જેવા વડીલો સાથે ઉજવવાનો મોકો મળ્યો છે. આ ખૂબ ખૂબ આભાર સંદીપભાઈ સાહેબ, બધા ટ્રસ્ટીગણ, કે જેથી કરીને અમને પણ આ તહેવાર ઉજવવાનો એક આટલા વડીલો જોડે એક મોકો મળ્યો એ બદલ હું તમામનો આભાર વ્યક્ત કરું છું.
વૃદ્ધાશ્રમ તારીખ 8/8/25ના રોજ આવતીકાલે 9 તારીખે શ્રાવણ સુદ પૂનમ અને ભાઈ બહેનનો તહેવાર એટલે કે રક્ષાબંધનનો તહેવાર છે. અને રક્ષાબંધનમાં જેમ ભાઈ બહેન આ બંનેનો જે હેત છે, જે પ્રેમ છે અને બહેન ભાઈની રક્ષા માટે જે રક્ષાબંધનનો તહેવાર ઉજવે છે, તે જ રીતે પોલીસ ખાતાની સરાહનીય કામગીરી કે ઝોન-૬ના અમારા ડીસીપી સાહેબ સૈની સાહેબ અને એસીપી સાહેબ ગોયલ સાહેબ, નારોલ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ દેસાઈ સાહેબ અને તેમની જે સી ટીમ અને આજે પધારેલ અમારા સાંભર સાહેબ, પીએસઆઈ સાહેબ અને પીએસઆઈ દંતાણીબેન કે અહીંયા પધાર્યા છે. અને આજે જીવનધારામાં વડીલોની રક્ષા માટે તેમણે રક્ષાબંધનનો એક સુંદર કાર્યક્રમ કર્યો છે. અને હું દંતાણીબેનને કહીશ કે તેઓ આપણને સંબોધશે. તો આ કાર્યક્રમ આપે કેમ કાર્યક્રમમાં શું આપ ભાગ લેવા આવ્યો છો, તો આગળ શું કાર્ય?
રાહ જોતી હોય છે કે રાખડી બહેન ક્યારે આવે બાંધવા. પણ અમે એવું કરીએ છીએ કે અમારે તો વડીલોના આશીર્વાદથી જ અમે શરૂઆત કરીએ છીએ. અમારે પોલીસ ડિપાર્ટમેન્ટમાં એવું છે કે કાલે અમારો કોઈ તહેવાર એવું નથી, પણ અમે બીજાના તહેવારમાં અમારો તહેવાર સમજી અને આનંદ કરીએ છીએ. એવી શુભેચ્છાઓ બધાને.
સમર સાહેબ, આપ શું કહો છો?
આવતીકાલે જે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે એ નિમિત્તે આજે અમને આ વડીલો જે અમારા દાદા દાદી સમાન છે તેઓ સમક્ષ અમને જે રક્ષાબંધનનો તહેવાર ઉજવવાનો જે મોકો મળ્યો એ બદલ અમે અમારી જાતને ભાગ્યશાળી માનીએ છીએ. અને અહીંયા આવીને એવી હર્ષની લાગણી અનુભવાય છે કે જે દાદા દાદીને પોતાના દીકરાથી પણ વિશેષ જે ટ્રસ્ટીગણને બધા રાખે છે, તો અમને ખરેખર દિલથી અમે એની એક લાગણી અનુભવીએ છીએ. અને આ તહેવાર અમે આવા સિવાય અન્ય પણ તહેવારો આ રીતે દાદા દાદી જોડે ઉજવીએ એવી ભવિષ્યમાં આશા રાખીએ છીએ.
સો ભાઈ બહેનના હેતનું પર્વ વૃદ્ધાશ્રમમાં વડીલોની વચ્ચે અને એ પણ પોલીસ જવાનોની સાથે.
ઝોન-૬ના જે સી ટીમ દ્વારા જે પોલીસ ખાતામાંથી તેમની જે ટીમ અહીંયા આવી છે, આ જે સરાહનીય કામગીરી છે અને આ પહેલીવાર આવું બન્યું હશે કે વૃદ્ધાશ્રમમાં પોલીસ ખાતા દ્વારા આ પર્વની આટલી સુંદર રીતે ઉજવણી થઈ રહી છે અને જે સી ટીમ કામ કરી રહી છે તે ખૂબ જ સરાહનીય છે. અને જે ઝોન-૬ના ડીસીપી સાહેબ, એસીપી સાહેબ અને આ વિસ્તારના પીઆઈ સાહેબ કે એમના દ્વારા જે આ કામગીરી થઈ છે તે ખૂબ જ સરાહનીય છે અને ખૂબ જ ઉમંગ અને ઉલ્લાસ સાથે પોલીસ ખાતાએ આજે અમારા વડીલોને આ પર્વની ભવ્યતાથી ઉજવણી કરી છે.
આમ તો સૂતરના તાતણાથી આ મહિલાઓએ જે રાખડી બાંધી છે, શું આપણે વચન માંગ્યું છે પોલીસ વિભાગ પાસેથી આ વડીલોની સુરક્ષા માટે?
બસ પોલીસ ખાતાએ એક બાંહેધરી એવી આપી છે કે વડીલોને જ્યારે પણ કોઈ પણ કાયદાકીય જરૂર પડશે તો તેઓ તત્પરતા વડીલોની પડખે ઊભા છે.
બહેનના હેતનું પર્વ જીવનધારા વૃદ્ધાશ્રમના વડીલોની વચ્ચે.
આ જે આવતીકાલનો જે તહેવાર છે રક્ષાબંધન, એ ભાઈ બહેનનો રક્ષાબંધનનો તહેવાર એક પવિત્ર તહેવાર છે અને આ તહેવાર અમોને આજે જીવનધારા વૃદ્ધાશ્રમમાં જે ઉજવવાનો મોકો મળ્યો તો અમે અમારા જે કુટુંબો જે છે કુટુંબની લાગણી અનુભવીએ છીએ અને આ જે વડીલો છે એ બધાએ અમારો પરિવાર હોય એવું અમને પોતાને લાગણી ફીલ થાય છે.
આમ તો આપણી ફરજ એવી છે કે પરિવારથી જોજનો દૂર છે, પરંતુ આજે વડીલોની વચ્ચે રાખડીનો આ તહેવાર, જે સૂતરનો તાતણો જે આપણે બંધાવ્યો છે, શું વચન આપ્યું છે આ વડીલોને?
આ વડીલોને અમે અત્યારે જણાવીએ છીએ કે વડીલો માટે 24 કલાક 24 ગુણ્યા 7 ગમે ત્યારે કોઈપણ કાયદાકીયથી માંડીને કોઈપણ પ્રકારની એમને તકલીફ હોય એમાં અમે 24 કલાક એની ટાઈમ મદદ કરવા તૈયાર છીએ.